નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. મિત્રો, તો આજના વિડીયો વાત કરવાની છે લાખો કર્મચારીઓની ગ્રેજ્યુએટીમાં મર્યાદામાં ફરી એકવાર વધારો થશે. મિત્રો, તો મિત્રો, લાખો કર્મચારીઓ માટે આવ્યા ખુશીના સમાચાર. જો તમે રાજ્ય સરકારના કર્મચારી છો તો તમારા માટે આજનો વિડીયો ઉપયોગી બનશે. વિડીયો શરૂ કરતા વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવ્યું છે, લિંક પણ ડિસ્ક્રિપ્શનમાં મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો. તમને ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે ડીએ, ડીઆર, એચઆરએ અન્ય કોઈ પણ અપડેટ આવે, હરેક અપડેટ આપણે ચેનલ પર કરવામાં આવશે. તો આપણે આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, વિડીયોને લાઇક કરી લેજો. તો મિત્રો, જે લાખો કર્મચારી છે ગ્રેજ્યુટીમાં, તો ગ્રેજ્યુટીમાં મિત્રો લઈને એક મહત્વના સારા સમાચાર આવશે. ચાલો જાણીએ વિગતવાર માહિતી. તો મિત્રો, ખાનગી જે કર્મચારીઓ માટે શક્યનો ફેરફાર કરવામાં આવશે. જો ખાનગી કર્મચારી માટે ગ્રેજ્યુટી મર્યાદા વધારવી હોય તો સરકારે એક અલગ સૂચના બહાર પાડવી પડશે અને હાલમાં તેની કરમુક્ત મર્યાદા ફક્ત 20 લાખ રૂપિયા સુધીની છે. તો આ સુધારથી કેન્દ્રીય કર્મચારીના નાણાકીય લાભ મળશે. જો કે ખાનગી કર્મચારીઓ માટે આવી રાહત હજુ બાકી છે. જો સરકાર તેમના સમાન લાભ આપવા માગતી હોય તો તેને નવી નીતિઓ જરૂર કરવી પડશે. અને પેન્શનમાં 30 મે 2024ના રોજ કર્મચારીઓના જાહેર ફરિયાદ અને પેન્શન મંત્રાલય, પેન્શન અને પેન્શન કલ્યાણ વિભાગ નવી ગ્રેજ્યુટી મર્યાદા લાગુ કરવા માટે પરિપત્ર બહાર પાડ્યો હતો. આ સુધારો સાતમા પગાર પંચની ભલામણ હેઠળ કરવામાં આવ્યો છે. ગ્રેજ્યુટી પર રાહત. કેન્દ્ર સરકારના કર્મચારીઓના નિવૃત્તિ અથવા મૃત્યુ પછી મળતી 25 લાખ રૂપિયા સુધી ગ્રેજ્યુટી સંપૂર્ણપણે કરમુક્ત રહેશે. તો મિત્રો, જે કેન્દ્ર સરકાર છે તેમાં કર્મચારીઓ છે તેમના જે નિવૃત્તિ પછી, જે મૃત્યુ પછી જે 25 લાખ રૂપિયાની જે ગ્રેજ્યુટી સંપૂર્ણપણે જે કરમુક્ત રહેશે. અને મિત્રો, 30 મે 2024ના જે કર્મચારીઓ છે તેમની ફરિયાદો અને પેન્શન મંત્રાલય, પેન્શન વિભાગે જે પરિપત્ર જાહેર કરવામાં આવ્યો હતો એ સાતમા પગાર પંચ ભલામણ હેઠળ કરવામાં આવ્યો હતો. તો મિત્રો, આ હતી આજની મહત્વપૂર્ણ update. Thank you very much. GUJARATI SAHITYA WITH NIKUNJ channel subscribe કરી લો, વિડીયોને લાઇક કરી લો.